પૂર્વ પ્રમુખ અને ધનસુરા ના વર્તમાન સરપંચના પુત્ર ની સંડોવણી ને લઈ એસપી રજૂઆત ગત તારીખ સત્તરમી એપ્રિલે ચોવીસ નો જથ્થા સાથે પોલીસે અટકાયત કરી તારોના જથ્થા સાથે ચડપાયેલા આરોપીએ અતિત ચૌધરીનું નામ આપતા રજૂઆત ભાજપના સિનિયર મહિલા નેતા હેમલતા બહેને તટસ્થ તપાસ કરવા પોલીસ વડાને રજૂઆત કરી હેમલતા બહેને રાજકારણ મહારાજ સાથે ખેલવા જયચંદોને ખુલી ચેલેન્જ ફેંકી રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા હવે એ જ બાબત હું આજે એસપી કચેરી સાહેબ ત્યાં મળવા માટે આવી હતી એસપી સાહેબ તાલીમ માગેલા છે અને ચાર્જમાં જી સાહેબ હતા મળીને આવી એમના આ આના માટે કે સાહેબ આના માટે તપાસ થવી જોઈએ છોકરાએ નામ દીધું એ દબાણ થી જ દેવડાવે તો છોકરા પણ એવું કહેશે કે મારું દબાણ કરાવ્યું હતું એમને એવું પૂછ્યું કે ક્યાંના છો તમે તો કે ધનસુરાનો કે ધનસુરાનો તમે કોણ ઓળખો છો એમ તો કે અતિતભાઈનો તો કે કયા અતિતભાઈ કોઈ એમને તમે સરપંચના છોકરા એમ એટલે હવે પ્રતિષ્ઠિત વ્યક્તિઓમાં કોણ ના ઓળખતું હોય બધા ઓળખતા હોય એને નોર્થ અને પછી એ બધું પતી ગયું પછી આખી રાત વચ્ચે ગઈ અને બીજા દિવસે એ છોકરાઓ જયારે ફિંગર આપવા માટે કે એમના કઈ કામ કાર્યવાહી માટે આવ્યા છે ત્યારે એમને એવી વાત કરી તો ભાઈ તારું અતિથભાઈનું નામ દેવાનું છે અને જે પેલો ભાઈ જે કોન્સ્ટેબલ છે મૌલિક એને જે વાત કરી કે જો ભાઈ તું અતિભાઈ નામ દેજે નહીં તો હું કે તારા રિમાન્ડ રહીશ એટલે દબાણથી છોકરાઓનું નામ દેવ અને કદાચ મારે છોકરાનું નામ આવ્યું તો જે તે સ્થળ પરના અધિકારી કર્મચારી જોઈ હોય એને તપાસ કરવી જોઈએ તો ભાઈ આ વિષયમાં આ વાત સાચી છે કે ખોટી એમ કાલે તું ચાલતા હોય હું એમ રસ્તા એ બી ચૌધરીએ દારૂ મંગાવ્યું હતું તો અહીના જે અધિકારીઓ છે એના ઉપર એફઆઈઆર ફાળશે ખરા એફઆઈઆર નું નામ લેશે ખરા એટલે મેં આજે એસપી કચેરી મળી મેં સાહેબ તપાસ થવી જોઈએ એમની કોલ ડિટર એબી ચૌધરીની અને જે કોસ્ટેબલ છે એની કોલ ડિટેલ તમે કઢાવો અને એની અંદર જે જે જયચંદો છે ને મારે કેવું છે આપના માધ્યમથી એ જયચંદો કે મારા છોકરાઓનું કોઈ રાજકારણ કોઈ લેવા દેવા નથી તમે આજે ધનસરાની અંદર પૂછો ધંસરા પોલીસ સ્ટેશન તો પણ તમને કહેશે તો ભાઈ બેન ના છોકરાઓ તો વ્યવસ્થિત છે એમને કોઈ લેવા રાજકારણ મારી તો મારી જોડે રાજકારણ લડવા માટે આવો મારી સામે આવો પાછળ પાછળ પડદા પાછળ કે મારી સામે મારા ઉપર કરો તમારે જે કરો પણ જે મારા છોકરાઓને બદરામ કરવાના ધંધા બંધ કરજો તો મારા હું ધંધા છે મને ખબર છે એ ધંધા ખુલ્લા પડવા અમારી જોડે ટાઈમ જ નથી ભાઈ એમ મારા જેવા નવરાણો છો કોમ છે આ મારું એ કામ નથી એટલા માટે આ એસપી કરશી ને ખુલ્લી દિલથી બધી વાત કરી હું આવી છું ને તટસ્થ તપાસ થાય એના માટે આપના માધ્યમથી કહીશું અને જયચંદ્રને આજે બહુ ચેલેન્જ આવું છું કે મારા છોકરાઓનું આગળ ક્યારે તો મારા ધંધાનું તમે વિચારો આ મારા ધંધા આ મારું તમે ખોટી રીતે બદનામ કરવાના બધું છોડી દો ધનશુરામ તો બધાને ખબર જ છે કે કોણ સાચું છે ને કોણ ખોટું છે અને આટલી બધી હું મધત આવી જાઉં મેદાનમાં લડવા માટે પાછળ પાછળ એક આવ્યા કે આવું રાજકીય આવ્યું બધું રાખ્યા વગર આવી જાવ મારી સામે આપણા માધ્યમથી આજે જયચંદ અંદર સામેલ છે એમને હું કહેવા માંગુ છું મારો મેસેજ તમને બધાને કહું છું કે મારો મેસેજ જે છે આપણા માધ્યમથી તમે પહોંચાડજો અને મને સાચો ન્યાય એસપી કચેરીથી મળે એના માટે હું સાહેબ સાથે બહુ જ અપેક્ષા રાખી અને એમને મળી મુલાકાત કરી સાહેબે મને શાંતિથી સાંભળી અને સાતવાના પણ આપી છે બેના નામા તમે સચોટ તપાસ કરશો એવી મને એમને હૈયા ધારણા પણ આપી છે અને સાહેબની વાત પર પણ મને વિશ્વાસ છે અને એ ચોક્કસ આનો સાચો ન્યાય મને મળશે એવી મને આશા છે